કૃષ્ણ મિત્રો, જય મા મોગલ. હું અમરેલી જિલ્લાના નાના એવા ગામડામાંથી છું અને મેં યુટ્યુબમાં Chauhan Sisters And Vlogs નામની ચેનલ બનાવી છે, તેમાં તમારું સ્વાગત છે. આ મારો પહેલો વિડિયો છે, જેથી તમે મને સપોર્ટ કરશો તેવી મને આશા છે. અને હું મારી આ ચેનલમાં દિનચર્યાને લગતા વિડિયો મૂકીશ, જેમાં ઘરકામને ને લગતા, પછી દેશી રહેણી કરણીને લગતા, ખેતીવાડીને લગતા અને રસોઈને લગતા ઘણા પ્રકારના વિડિયો મૂકીશ. ફૂલ છોડને લગતા જેવા ઘણા પ્રકારના વિડિયો તમને જોવા મળશે. તો એ મારો આ પહેલો વિડિયો પસંદ આવ્યો હશે અને મારા આગળના પણ વિડિયો જો તમે જોવા ઈચ્છતા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ મારા વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, પરિવારજનો સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા માટે વિનંતી કરું છું. સો પ્લીઝ મને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.